નમસ્કાર મિત્રો, તો આજે વાત કરવાના છીએ નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં ક્યારે આવશે અને ગુજરાતમાં કયા કયા સ્થળે ફરશે, કયા જિલ્લાઓમાં આવશે અને કેવા કેવા કાર્યક્રમ કરવાના છે અને કેવી કેવી જાહેરાતો પાડશે તેના વિશે આજે વાત કરવાની છે. જો આ વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા જ નહીં મિત્રો. તો ચાલો હવે તે ટોપિક તરફ. નરેન્દ્રભાઈ મોદીનો બર્થડે 16 અને 17 તારીખે છે, જેથી કરીને તે gujarat આવવાના છે. 16 અને 17 તારીખ સુધી ગુજરાતમાં તેઓ ફરશે અને ગુજરાતમાં અનેક જગ્યાએ તે આયોજન પણ કરશે. અને તેઓ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓએ લોહીમાં પરસેવો રેડી અને ગુજરાતમાં ગુજરાતના સંગઠન ઊભું કર્યું હતું. અને આ નરેન્દ્ર મોદી ભાઈ ગુજરાતમાં આવવાના છે. તેઓ બનાસકાંઠા, અમદાવાદ, પાલનપુર જેવા અનેક સ્થળોમાં તેઓને આવવાની તેઓને થઈ રહી છે અને તેઓ શંકર ચૌધરીને પણ ભેટ આપવાના છે. આખા ગુજરાતમાં તેઓ આવવાના છે અને તેઓ 2થી 3 દિવસ સુધીના તેઓને પ્રવાસમાં આવે છે. અને જ્યારે નરેન્દ્ર મોદીનો ઓર્ડર થશે ત્યારે જ અનેક તેઓના આવવાના અનેક પ્રકારના જશ્ન પણ મનાશે. અને વાત કરીએ તો આજે તે નરેન્દ્રભાઈ મોદીનો અમદાવાદમાં જીએસટીમાં જે બધા લોકોને, જે ભાજપના જે સંગઠનના જે લોકો છે તેમને ભેગા કરી અને તેમના સાથે મિટિંગ કરવામાં આવશે. જ્યારે નરેન્દ્રભાઈ મોદીનું એમ કહેવું છે કે 2 કરોડ લોકો પૂર્ણ કરવાના છે, ભારતમાં ભાજપ સરકાર વધવી જોઈએ તેવું એવું કહેવું છે, જેથી તેઓ 2 કરોડ જેટલી લોકોને પસંદ કરવાના છે. 2 કરોડમાંથી હાલમાં ભાજપમાં 1 કરોડને .3 છે, એટલે મતલબ 13 લાખ લોકો હાલમાં તેઓ અંદર હાજર છે. એટલે 13 લાખ પહેલાં જ્યારે તે ગુજરાતમાં હતા ત્યારે 13 લાખ લોકો હતા, પણ હાલમાં લગભગ 2 કરોડમાં 70 લાખ જેટલા લોકો બાકી છે, એટલે તે લોકોને અંદર લેવાના છે મિત્રો. તો આ હતી આજની વાત. અને તેઓ ખૂબ જ જશ્ન મનાવવાના છે અને આગળનો હવે ફરીથી નરેન્દ્ર મોદી આવશે અને કેવા કેવી જગ્યાએ તેઓ કરવાના છે, કઈ કઈ જગ્યાએ તેનું સ્વાગત થશે અને કેવા કેવા પ્રોગ્રામો કરવાના છે તેના વિશે વાત કરીશું. તેની પહેલા આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. નવા વિડીયો સાથે ફરીથી મળીએ. જય હિન્દ, જય ભારત.